સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક આવેલું ગોરા ગામના લોકોને પડતી મુશ્કેલીઓને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ગ્રામસભામાં ગામના લોકોની ઉગ્ર રજૂઆત.
નર્મદા જિલ્લામાં આ વિસ્તારને વિકાસ કરવા માટે Statue of Unity Area Development and Tourism ઓથોરિટીની રચના કરવામાં આવી, જે ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારાના એકસો એકવીસ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો, જેનો ત્રણસો અડતાલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો મહેકમ પણ મંજૂર સરકાર દ્વારા કરવામાં આવ્યો. આ ઓથોરિટીની આડમાં સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયા વધારવા આદિવાસીઓને જમીન પડાવી લેવાનો કારસો કરી રહી છે, એવી દહેશત જિલ્લાના તેમજ ગ્રામ્ય લેવલ પર ફેલાઈ છે. તેને લઈને આજે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ ખાતે એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મુખ્ય મહેમાન ફોરેસ્ટના ઘાડિયા સાહેબ, માજી વન મંત્રી શબ્દશરણ તડવી, ભારતીબેન તડવી, ગોરાગામ પંચાયતના સરપંચ શાંતિલાલભાઈ બાબુલાલ તડવીની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલું છે. પંચાયતના સભ્યો તેમજ ગામના આગેવાનો ઇકો સેન્સિટિવ ઝોન બાબતે પોતાનો વિરોધ નોંધાવ્યો. એમનું કહેવું છે કે અમારી માલિકીની જમીન અને અમારા હકપત્રમાં જ એન્ટ્રી પાડવામાં આવી છે, તે રદ થવી જોઈએ. આ ઇકો સેન્સિટિવ ઝોન તાત્કાલિક રદ થવો જોઈએ એવી કડક શબ્દોમાં માંગ કરી છે. અને હમણાં જ ગોરા ગામના જે ગ્રામ સભામાં સભ્યો પર એફઆઈઆર કરવામાં આવે છે તે રદ કરવામાં આવે તેમ તેમનું કહેવું છે. પેસા એક્ટની કલમ હેઠળ ગ્રામસભાના સભ્યો કામ અટકાવી શકે તો સરકારે અમારી પર ખોટી ફરિયાદ દાખલ કરી અમારે અવાજને દબાવવા માંગે છે.
ઇકો સેન્સિટિવ ઝોન અંગે જે ગ્રામજનોને ખોટી ગેરસમજ જે અત્યારે ઉપસ્થિત થઈ છે, એના અનુસંધાને આજે ગોરા ગામે ગ્રામસભા બોલાવવામાં આવેલ હતી અને એ ગેરસમજ દૂર થાય એની એ લોકોને સમજ આપવામાં આવી છે અને એમના તરફથી જે રજૂઆતો છે એ ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવી અને એ આજે શ્રી શાંતિલાલ સરપંચના અધ્યક્ષસ્થાને મળેલ અને ઇકો સેન્સિટિવ ઝોન વિશે જે ગેરસમજ હતી એ ગ્રામસભામાં ગ્રામજનોને સાચી સમજ આપવામાં આવેલ છે.
આજ રોજ ગામસભા જે રહી છે, અમે એમાં અમે સનસિટી ઝોનના મુદ્દા રજૂ કર્યા છે અને એ મુદ્દા ગામ લોકોએ પ્રશ્ન કરીને ઠરાવને ઠરાવમાં નાખ્યા છે કે ભાઈ, બે હજાર સોળની અંદર આવો કોઈ ઠરાવ થયેલો નથી અને તમે રાજપત્ર જે બહાર પાડ્યું છે એ કયા આધારે પાડ્યું છે એ અમારા ગામ લોકોને પ્રશ્ન છે. અને અમારા જે હકપત્રક છે એમાં તમે એમને અમને પૂછ્યા વગર કઈ રીતની એન્ટ્રી પાડી છે સાત બાર સાત આઠ એમાં, એવો અમારા ગામ લોકોનો પ્રશ્ન છે. અને જે તમે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર જે અમારા ગામો લીધા છે એ અમને બિલકુલ મંજૂર નથી.
રિપોર્ટર અલીશ ખાન બલોચી, નર્મદા.